નમસ્કાર ખેડૂત મિત્રો, Savarkundla Marketing Yardની ચેનલમાં હું હરિકૃષ્ણ સગર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજની મોટી જાહેરાત મોદી સાહેબે કરી છે. મોટી જાહેરાત, બે હજારનો હપ્તો નહીં મળે તમને. અઢારમા હપ્તા માટે બદલાયો નવો નિયમ, ફટાફટ કરો આ કામ તો જ મળશે અઢારમો હપ્તો. PM કિસાન યોજના બે હજારનો હપ્તો જો તમારે જોતો હોય અને તમારા ખાતામાં પ્રાપ્ત કરવો હોય તો આ કામ કરવું પડશે. તો સાંભળો, તમને PM કિસાન યોજનાનો બે હજારનો હપ્તો નહીં મળે, બદલાયા નવા નિયમો, ફટાફટ કરો આ કામ. શું કામ છે તે જણાવીએ તો આ કામ તમારે કરવું જોઈએ તો જ મળશે અઢારમો હપ્તો. PM કિસાન યોજનાનો આ અઢારમો હપ્તો તમારા ખાતામાં પ્રાપ્ત થશે. આ કામ કરો, જરૂર જરૂરથી આ કામ પૂરું કરો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા તેરમા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેમજ પંદરમા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ નિયમ પંદરમા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમામ ખેડૂત લાભાર્થીને અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓએ તે ફરજિયાત કરાવવાનું રહેશે. જો નહીં કરવામાં આવે તો અઢારમા હપ્તો આવવાની શક્યતા સંપૂર્ણ ઓછી છે અને હપ્તો આવવાની કોઈ શક્યતા છે જ નહીં, તેમજ ખેતી નિયામકની યાદીમાં જણાવવામાં આવ્યું છે. PM કિસાન યોજનાનો નવો નિયમ શું છે તે વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ખેતી નિયામકની યાદીમાં જણાવ્યું છે કે ખેડૂતો જુદી જુદી ચાર પદ્ધતિઓ દ્વારા પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. ગ્રામ સેવક અને વિલેજ નોડ ઓફિસરની સંપર્ક કરીને PM કિસાન મોબાઈલ એપ્લિકેશન પરથી ફ્રેશ નોટિફિકેશન નોટિફિકેશન દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકાય છે. આ સાથે જ જે લાભાર્થીઓના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે તે ખેડૂત લાભાર્થીઓએ ઘરે બેઠા PM કિસાન પોર્ટલ પરથી અથવા મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. તો ખેડૂત મિત્રો, તમે તમારા ઘર બેઠા આ ઈ કેવાયસીનું ફોર્મ ભરી શકો છો. તેની પ્રોસેસ શું છે તે જાણીએ તો કઈ એપ્લિકેશનમાં છે તે ખેડૂત લાભાર્થીઓ ઘરે બેઠા ઈ કેવાયસી પોર્ટલ પર ઈ કેવાયસી પોર્ટલ ગૂગલમાં જઈને ઈ કેવાયસી પોર્ટલ સર્ચ મારશો એટલે તે પોર્ટલ ખુલશે અને તેમાં ઈ કેવાયસીનું ફોર્મ ભરી તમારું ઈ કેવાયસી સંપૂર્ણ પૂર્ણ કરી શકો છો. તો આ રીતે ઈ કેવાયસીનું ફોર્મ ભરી શકાય છે.
તો ખેડૂત મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ન હોય તો શું કરવું તેની વાત કરીએ તો, અને ઈ કેવાયસીના ફોર્મ ભરવા માટે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર કઈ રીતે એડ કરવો તે જાણીએ તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની મદદથી મોબાઈલ નંબર લિંક કરાવી મોબાઈલ નંબર પર ઓટીપી મોડ દ્વારા પીએમ કિસાન પોર્ટલ પર ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. એટલે કે તમારા ગામમાં કે શહેરમાં પોસ્ટ ઓફિસમાં જઈને તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકો છો અને પછીથી પીએમ કિસાન પોર્ટલ પર જઈ ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. આ ઉપરાંત નજીકના સીએસસી સેન્ટર પર અને ઈગ્રામ કેન્દ્ર ખાતે લાભાર્થી રૂપિયા પંદર ચાર્જ ચૂકવીને બાયોમેટ્રિક નોટિફિકેશન દ્વારા પણ ખેડૂતો પોતાની ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. એટલે કે તમારા ગામમાં જે ગ્રામ પંચાયતમાં જે કામ કરતા હોય તે ભાઈ, એટલે કે જે તમારા સાત બાર જેવા અન્ય કામ કરતા હોય તે ભાઈ પાસે જઈને પંદર રૂપિયા ચાર્જ ચૂકવી ઈ કેવાયસીનું ફોર્મ પૂર્ણ કરાવી શકો છો. આધાર સીડિંગ અને ડીબીટી એનેબલ કરાવી લેશો તો જ મળશે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો. અઢારમો હપ્તો પ્રાપ્ત કરવા માટે ઈ કેવાયસી અને ડીબીટી કરાવવું ફરજિયાત છે. ખેડૂત લાભાર્થીએ પોતાના બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવા માટે બેંકમાં આધાર સીડિંગ અને ડીબીટી એનેબલ કરાવી લેવાનું પડશે. આ ઉપરાંત આધાર સીડિંગ કરાવેલા બેંક ખાતામાં ડાયરેક્ટ બેન બેનેફિટ ટ્રાન્સફર એટલે ડીબીટી એનેબલ કરાવવા માટેનું ફોર્મ પણ ભરવું પડશે. ત્યારબાદ બાંયધરી આપી ડીબીટી એનેબલ ફરજિયાત કરવું પડશે. એટલે કે તમારા ગામમાં કે શહેરમાં જે બેંક હોય ત્યાં જઈને આધાર કાર્ડ લિંક કરાવો અને આધાર કાર્ડ લિંક થઈ ગયા બાદ ડીબીટીનું ફોર્મ ભરી અને તમે ડીબીટી એનેબલ કરાવી શકો છો. ખેડૂત મિત્રો, જો આ પ્રક્રિયામાં તમને સમજ ન પડી હોય તો આ આ પ્રક્રિયા સિવાય લાભાર્થી ગામની અથવા નજીકની પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહી ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ સાથેનું નવું ખાતું ઓપન કરાવી શકે છે. એટલે કે તમારી બેંકના તમારા ગામમાં જે પોસ્ટ ઓફિસ હોય તેમાં તમે નવું ખાતું ખોલાવી આધાર કાર્ડ લિંક અને ડીબીટી કરાવી શકો છો. તમામ હપ્તા નિરંતર મળી રહે તે માટે બાકી લાભાર્થીઓએ ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ તારીખ આગામી એકત્રીસ જુલાઈ પહેલાં પૂર્ણ કરવાનું રહેશે. ખેડૂત મિત્રો, તમારે જો અઢારમો હપ્તો બેંકમાં પ્રાપ્ત કરવો હોય તો આ પ્રકારની પ્રોસેસ કરવી પડશે અને ડીબીટી લિંક કરાવવું પડશે. હજી સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી અવનવી માહિતીઓ તમારા સુધી પહોંચતી રહે. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.